શું ફ્રેન્ડ્સ, તમારી પાઇપિન આવી એકદમ એકસરખી ગોળ નથી બનતી? આ તમે જોઈ શકો છો, એકસરખી ગોળ અને પરફેક્ટ piping. બેક સાઈડમાં પણ ક્યાંયથી તમારે કપડું છટકે નહીં. જો તમારે પણ આવી પાઇપિન બનાવતા શીખવું હોય તો પૂરો વિડીયો ધ્યાનથી જોજો. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝમાં પાઇપિન લગાડવા માટે આપણે આવી રીતના જે ક્રોસ પટ્ટી આવે છે કાપી લેવાની છે. તમે જોઈ શકો છો, ઉરપ કપડું લેવાનું છે. ઉરપ કપડાની પટ્ટી આપણે બનાવવાની છે. જેટલી જોતી એ પ્રમાણે આપણે કાપી લઈશું અને જે પટ્ટી છે એની જે પહોળાઈ છે એ 1.25 ઇંચની આસપાસ હોવી જોઈએ. 1.25 ઇંચની પહોળાઈની પટ્ટી લેવાની છે. અને આ બ્લાઉઝ છે એમાં આપણે પાઇપિંગ કેવી રીતના લગાડવાની એ જોવાનું છે. તો આપણી આ જે પટ્ટી છે એને આપણે બ્લાઉઝના ગળા પર રાખી દઈશું અને આગળના ભાગમાં થોડું કપડું છોડી દેવાનું છે, જેથી આપણે આગળ ફોલ્ડ કરવામાં વાંધો ના આવે. તો ફ્રેન્ડ્સ, આગળ પાછળ કરી અને જ્યારે પણ પાઇપિંગ બનાવો ત્યારે આ જે પટ્ટી છે આપણી એ આપણે ખેંચીને લગાડવાની છે. તો આવી રીતના આપણે દાબની સિલાઈ મારી અને ખેંચીને પટ્ટી લગાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરેપૂરી પટ્ટી બ્લાઉઝમાં લગાડી દીધી છે. આ તમે જોઈ શકો છો, આટલું આપણે માર્જિન છોડ્યું છે. અને હવે એકદમ ગોળ અને એકદમ પરફેક્ટ પાઇપિંગ કેવી રીતના બનાવવાની એ એકદમ પરફેક્ટલી તમે જોજો, વિડીયો પૂરો લાસ્ટ સુધી જોજો, જેથી તમને આઈડિયા આવી જાય કે આપણી પાઇપિંગ એકદમ ગોળ કેવી રીતના બને છે. તો હવે આ જે પાર્ટ છે આગળનો આપણે આવી રીતના ફોલ્ડ કરશું અને જે આ ઉપરનો પાર્ટ છે એ આપણા આ પાર્ટની ઉપર જે પાછળ જે કાચું કપડું દેખાઈ રહ્યું છે એક્ઝેક્ટલી એના પર આવી રીતના બેસવું જોઈએ. આ તમે જોઈ શકો છો, આખું આવી રીતના દબાઈ જવું જોઈએ. તો હવે આપણે આને અહીંયાથી ફોલ્ડ કરશું અને આવી રીતના દાબની પટ્ટી ફોલ્ડ કરવાની છે. આ તમે એક્ઝેક્ટલી જોઈ શકો છો, દાબની પટ્ટી ફોલ્ડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના એક્ઝેક્ટલી સિલાઈ મારવાની છે. દાબ જેટલી જ પટ્ટી રહેવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, દાબ જેટલી પટ્ટી રહે એટલે આપણે નીચેનું કપડું દબાઈ એ પ્રમાણે સિલાઈ મારવાની છે.
ને પટ્ટી મારતી વખતે આવી રીતના થોડુંક આપણે ખેંચીને રાખવાનું, જેથી જે નીચેનું કપડું છે એ એકદમ પરફેક્ટલી જે આપણા ઉપરના પટ્ટીનું કપડું છે એની નીચે બેસી જાય. તો આવી રીતના આપણે એકદમ પરફેક્ટલી ખેંચીને રાખશું એટલે એકદમ પરફેક્ટલી આપણી પટ્ટી બેસી જાય. અને ધ્યાન રાખવાનું, દાબથી વધારે આપણે આ પટ્ટી ફોલ્ડ નથી કરવાની કે દાબથી ઓછી ફોલ્ડ નથી કરવાની. ઓછી ફોલ્ડ કરશો તો જ્યારે પાઇપિંગ બનાવશું ત્યારે તકલીફ થશે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આપણી એક્ઝેક્ટલી દાબ જેટલી પટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે. અને આ પાછળ જે પાર્ટ છે તમે અહીંયા જોઈ શકો છો, જે અંદરનું કપડું છે, બ્લાઉઝનું જે કપડું છે, એ કપડાની ઉપર આપણી પટ્ટી એકદમ વ્યવસ્થિત આવી ગઈ છે, જેથી બ્લાઉઝનું કપડું બહાર ન નીકળે, કાચું ન દેખાય. તો હવે આજે આ બેક સાઈડમાં જે એક્સ્ટ્રા પોર્શન જ્યાં જ્યાં થોડું ઘણું વધ્યું હશે તો એ આપણે કટ કરી લેવાનું છે. તો આવી રીતના સંભાળીને થોડુંક કપડું કટ કરવું પડશે, વધારે નહીં કરવું પડે. એક દોરા જેટલું કપડું છે એ આપણે કટ કરવું પડશે. જ્યાં જ્યાં આપણને લાગે કે થોડુંક બહાર આવી ગયું છે તો આપણે થોડુંક એક દોરા જેટલું કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એક્ઝેક્ટલી પરફેક્ટલી આપણે એને ફોલ્ડ કરી દીધું છે. અને હવે જે પાઇપિંગ મેઇન જે ગોળ વળાંક આવે છે એ આપણે જોવાનો છે. તો આવી રીતના ફોલ્ડ કરતા જવાનું છે. તમે ફોલ્ડ કરશો એટલે પાછળ કોઈ જાતનું આપણું કાચું દેખાતું નથી. તો આપણે આવી રીતના ફોલ્ડ કરશું વ્યવસ્થિત અને જે જોઈન્ટ છે ત્યાં આપણે સિલાઈ મારવાની છે. તો ફ્રેન્ડ્સ, એક હાથેથી આપણે કપડું દબાવતા જવાનું છે અને એક હાથેથી આપણે આવી રીતના પકડવાનું છે. થોડું થોડું કપડું દબાવતા જશું અને સિલાઈ મારતા જશું.
અને બહુ લાંબે હાથ નથી રાખવાનો, નજીક હાથ રાખીને આપણે મારવાનું છે. લાંબે હાથ રાખશો તો જે ગેપ હોય છે એમાં આપણી જે કપડાની જે પટ્ટી છે એ ફૂગી જશે, એટલે આપણે નજીક નજીક હાથ રાખી અને પછી ફોલ્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી piping બનીને એકદમ રેડી થઈ ગઈ છે. ક્યાંયથી પણ આપણું પાછળનું કપડું છટક્યું નથી. તો ફ્રેન્ડ્સ, piping બનાવવાનો જે વિડીયો છે તમને જો પસંદ આવ્યો હોય તો આગળ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.